પરમ શાંતિ. આપણો યોગ સાચો છે કે ખોટો કેવી રીતે જાણી શકાય? બાપુજી કહે છે, યોગ લાગ્યો છે એવું મનને ખબર પડી જાય છે. યોગ દ્વારા બેહદના પરમપિતા સાથે કનેક્શન જોડાય છે અને ત્યાંથી પાવર આવશે. તો યોગ એટલે પાવર. તો યોગ લાગી ગયો તો પાવર આવ્યો, પાવર આવ્યો તો સૂક્ષ્મ શરીરમાં જે નેગેટિવિટી છે તે બદલાઈ જશે. પહેલાં સૂક્ષ્મ શરીર બદલાશે, પછી વધુ પાવર આવશે તો કારણ શરીર બદલાશે. અને જ્યારે કારણ શરીર બદલાવા લાગી જશે તો કારણ શરીરમાં જે અનેક જન્મોના રેકોર્ડ છે તે ભસ્મ થવા લાગશે. તો કારણ શરીરના આધારે મન ચાલે છે. પછી મનમાં ધીરે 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 એક બદલાવનો તમે અનુભવ કરશો. મન બદલાઈ જશે, મન એકદમ શાંત થઈ જશે. મનમાં નિરંતર ધીરે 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 નિરંતર યોગી અવસ્થાનો અનુભવ થશે. નષ્ટો મોહા સ્મૃતિ લબ્ધાની અવસ્થા પર હશો. ઈચ્છા માત્રમ અવિદ્યા બની જશો. હદની વાતોમાં વધુ ધ્યાન ન લાગશે. બુદ્ધિ હંમેશા બેહદમાં લાગશે, કેમ કે કારણ શરીરમાં કોઈ રેકોર્ડ ન રહેશે. યોગ લાગવાથી પાવર આવશે તો વિકર્મ વિનાશ થશે, તો મન બદલાઈ જશે અને મન બદલાશે તો બુદ્ધિ બદલાઈ જશે, બુદ્ધિ બદલાશે તો સતોપ્રધાન થઈ જશે. તો ધીરે ધીરે ખૂબ પાવર આવશે અને ખૂબ યોગ લાગશે અને બુદ્ધિ ત્રિગુણાતીત થઈ જશે અને બુદ્ધિ ધીરે ધીરે ભાવાતીત બનશે. ભાવાતીત બનશે તો ધીરે ધીરે વધુ યોગ કરવા લાગશો. બુદ્ધિ અને મન હંમેશા યોગમાં લાગશે. તો અંતમાં યોગ કરો અને પાવર લો, બસ એવું જ થશે. તો પછી કર્માતીત, ભાવાતીત, ગુણાતીત, પછી અંતમાં જ્યારે આત્મા હલકી થઈ જશે, આત્મ સ્વરૂપની અનુભૂતિ થશે, એકદમ લાઇટ લાઇટ, આખી લાઇટની બોડીનો અનુભવ થશે. પહેલાં પહેલાં થોડા સમય માટે થશે, પછી ધીરે ધીરે ઓછા સમય માટે અને ધીરે ધીરે યોગનો અનુભવ વધશે, પાવર આવશે, પછી એકદમ કર્માતીત અવસ્થા બની જશે. તો ધીરે ધીરે એકદમ આત્મ સ્વરૂપમાં જ ટકી રહેશો. એકદમ આત્મા જ દેખાશે, બીજું કશું નહીં દેખાય. પછી ધીરે ધીરે સમજી જશો કે એકદમ આત્મ સ્વરૂપમાં સ્થિત થઈ ગયા હોય તો હવે જવાની તૈયારી છે અને પછી બેહદના વિમાનમાં બેસી જશો. પરમ શાંતિ.